પંજાબના લુધિયાણાના રહેવાસી કુસુમદેવી ધીરજકુમાર ગત ફેબ્રુઆરી મહિનામાં વાગરા ભરૂચ પાસે રોડ એક્સિડન્ટ થવાથી તેમને સિવિલ હોસ્પિટલ ભરૂચ સારવાર માટે મોકલવામાં આવ્યા હતા. કુસુમદેવીને પગમાં ફ્રેક્ચર થવાથી પથારીવશ થઈ ગયા હતા, પરંતુ માનસિક રીતે અસ્વસ્થ હોવાથી સારવાર થઈ શકી નહીં. સેવાયજ્ઞ સમિતિના અનાથ ઘરડા ઘરમાં કુસુમદેવીને સિવિલ હોસ્પિટલમાંથી આશ્રય માટે લઈ આવ્યા. સેવાયજ્ઞ સમિતિ સંસ્થાના સ્વયંસેવક હિમાંશુ પરીખે કુસુમદેવી સાથે વાત કરી, પરંતુ તેઓ કશું જ બોલતા કે સમજતા પણ ન હતા. ઘણું સમજાવવા છતાં પણ ઓપરેશન માટે તૈયાર ન હતા. આથી માનસિક રોગના ડોક્ટર સુનિલ ક્ષોત્રિય સાહેબ પાસે તેમની સારવાર ચાલુ રહી હતી. કુસુમ દેવીમાં ત્રણ મહિનાની સારવારમાં જ તેનામાં ઘણો ફેર આવવા માંડ્યો હતો. આખરે ઘણા સમય પછી કુસુમદેવીએ આપેલ એડ્રેસ લુધિયાણા પંજાબનું હતું. સંસ્થાના સ્વયંસેવકોએ લુધિયાણા પોલીસનો કોન્ટેક્ટ કરતા પોલીસે ત્વરિત કાર્યવાહી કરી તેમના પરિવારને શોધી કાઢ્યા હતા. કુસુમદેવીના પતિ ધીરજકુમારના કહેવા મુજબ તેમને ચાર બાળકો છે અને બાવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજથી ગુમ થઈ ગયા હતા. તેમને ત્યાં પોલીસ ન્યૂઝપેપર તથા પોસ્ટર પણ બધે લગાવ્યા હતા, છતાં એમને કોઈ ભાળ મળેલ નથી.